કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ગઈકાલની રોમાંચક મેચ બાદ આજે ગુજરાત ટાઇટન્સ પોતાની પ્રતિષ્ઠા બચાવવા મેદાને ઉતરશે. બે હજાર બાવીસની ચેમ્પિયન અને બે હજાર ત્રેવીસની રનર્સઅપ ટીમ હાર્દિક પંડ્યાના ગયા પછી દુઃખી થઈ ગઈ હોય તેમ લાગે છે. શુભમન ગિલની કેપ્ટનશીપમાં ગુજરાત પાંચમાંથી ત્રણ મેચો હારી ચૂક્યું છે. પોઈન્ટ ટેબલ પર પણ નેગેટિવ રન રેટ સાથે સાતમા ક્રમે ઉતરી ગયું છે. ખેલાડીઓમાં જોમ, જુસ્સો, જનૂન ગાયબ થઈ ગયા છે. બોલિંગ, બેટિંગ અને ફિલ્ડિંગ આ ત્રણેય ડિપાર્ટમેન્ટમાં આ ટીમ પોતાની રિધમ શોધે છે, પણ મળતી નથી. ગિલની કેપ્ટનશીપની કોઈ પોઝિટિવ ઝલક જોવા મળતી નથી. બીજી તરફ શરૂઆતથી જ પોઈન્ટ ટેબલ પર રાજ કરતી રાજસ્થાન રોયલ્સની ટીમ છે, જેણે ચારમાંથી ચાર મેચો જીતીને પોઈન્ટ ટેબલ પર ટોચના સ્થાને બિરાજેલ છે. રાજસ્થાન પાસે યશસ્વી, ગત મેચમાં સદી ફટકારનાર બટલર, અસરદાર કેપ્ટન બેટર સંજુ સેમસન, ઝંઝાવાતી રિયાન પરાગ, હેતમાયર જેવા ખેલાડીઓ છે. તો બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ અવ્વલ નંબર છે. ટ્રેન્ટ બોલ્ટ, બર્ગર, આવેશ ખાન, યજુવેન્દ્ર ચહલ અને અશ્વિન જેવા ધુરંધરો છે. ગત વર્ષની રનર્સઅપ ટીમ પાસે કેપ્ટન ગિલ ઓપનર છે. તેની સાથે સાંઈ સુદર્શન, વિલિયમસન, વિજયશંકર જેવા ખેલાડીઓ સાથે તેવટિયા જેવા નીચલા ક્રમના જોરદાર બેટર્સ પણ છે. જોકે બેટિંગ લાઇનઅપ હજુ સુધી ધાર્યા પરિણામો આપી શકતી નથી. ગિલ પર કેપ્ટનશીપનો ભાર જોવા મળે છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં રાશિદ ખાન બિન અસરકારક છે. મોહિત શર્મા, ઉમેશ યાદવ, સ્પેસનર નૂર અહેમદ જેવા બોલર્સ હજુ ગાજ્યા નથી. બંને ટીમો મજબૂત છે, પણ પરિણામો રાજસ્થાન પક્ષે છે. જો કે તે ગમે તે મેચમાં બદલાઈ શકે છે. Bureau report, sport desk, Ahmedabad. Ashokbhai, આજની ચર્ચા કરીએ. આજની બે ટીમો છે. એક બાજુ જો ગુજરાત ટાઇટન્સની વાત કરીએ, બે હજાર બાવીસનું ટાઇટલ ચેમ્પિયન વિજેતા અને બીજી બાજુ બે હજાર ત્રેવીસમાં રનર્સ રનર્સઅપ તરીકે સામે આવી ટીમ. પરંતુ ક્યાંક આ વખતે એવું લાગી રહ્યું છે કે હજુ ટીમ સ્ટેબલ થવાની કોશિશ કરી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનની વાત કરીએ તો અત્યારે ટોપ ઉપર જોવા મળી રહ્યું છે. આજની મેચની જો વાત થાય તો કેવી રહેશે મેચ અને કઈ દિશામાં જશે મેચ?
વેલ, સૌથી પહેલી વાત તો એ છે કે બંને ટીમો મજબૂત તો છે જ. ભલે અત્યારે ગુજરાત ટાઇટન્સની ટીમ લયમાં ના હોય, પણ એવું માનવાનું કોઈ કારણ નથી કે આ ટીમ પાસે જીતવાની ક્ષમતા નથી. બીજી તરફ રાજસ્થાન રોયલ્સ દર વખતે સારી ટીમ હોય છે, આ વખતે પણ સારી ટીમ છે. શરૂઆતના બેટર્સ નથી ચાલતા છતાં પણ ટીમ સારું કરી રહી છે, સારી બેટિંગ થઈ રહી છે અને ખાસ કરીને સતત મેચો જીતતી પણ આવી છે. Bowling department, batting department, captainship, આ બધી જ વસ્તુ એક જ દિશામાં આગળ વધી રહી છે અને that is the victory. અને એના માટે આ પર્ટિક્યુલર ટીમને આપણે એમ કહેવું પડે કે હા, આ વખતે કંઈક નવા ઈરાદાઓ સાથે આ ટીમ મેદાન પર ઉતરી હોય એમ લાગે છે. યશસ્વી જયસ્વાલની વાત કરો તમે, બટલરની વાત કરો, હજુ તો જયસ્વાલે તો રમવાનું શરૂ નથી કર્યું, મીન્સ એ તો હજુ ફોર્મમાં આવ્યા નથી. બટલરે તો ગયા વખતે ફોર્મમાં આવીને સેન્ચુરી પણ ફટકારી દીધી. સંજુ સેમસન છે, બાકીના બેટર્સ જબરજસ્ત ફોર્મમાં છે.
પણ અહીંયા ગુજરાત ટાઇટન્સ નબળું છે એવું માનવાને કારણ એટલા માટે નથી બનતું કે આ ટીમને હળવાશથી ના લઈ શકો. ભલે ટીમ હારી ગઈ છે, આપણે માનીએ છીએ હાર્દિક પંડ્યા નથી રમતો, મોહમ્મદ શમી નથી રમતા, તો ક્યાંક ને ક્યાંક ટીમ થોડી નબળી ચોક્કસ પડી છે, પણ એના ઈરાદાઓમાં કંઈ બહુ ખાસ મને લાગતું નથી કે it's a matter of time કે ક્યારે લોકો પિકઅપ કરે અને રમવાનું શરૂ કરે. એના જે બેટર્સ છે, શુભમન ગિલ લઈ લો, સાંઈ સુદર્શન લઈ લો, આ બધા ખેલાડીઓ ભૂતકાળમાં જે મોટો સ્કોર કર્યો છે, પણ આ વખતે સ્કોર થતો નથી. એટલે પહેલી વસ્તુ એ કે કેપ્ટનશીપનું દબાણ, એ દબાણ બેટર તરીકે શુભમન ગિલ ઉપર દેખાઈ આવે છે, એમાંથી થોડું એને બહાર આવવાની જરૂર છે. રાશિદ ખાન જેવો ખેલાડી કે જે ઓલવેઝ નો પરફોર્મર કહી શકાય, એ ખેલાડી પાંચ મેચમાં પાંચ વિકેટો લીધી છે, બેટિંગ પણ એની થતી નથી, કેચીસ પણ ડ્રોપ થાય છે. એટલે આ બધા ખેલાડીઓ ઉપરથી ધૂળ ખંખેરવાની જરૂર છે હવે એવું લાગે છે, કારણ કે જો આ રીતે હાથમાં આવેલી મેચો જે રીતે અમદાવાદમાં હારી ગયા, એવી જો હાથમાં આવેલી મેચો જો જતી રહેશે તો હું માનું છું કે ગુજરાત ટાઇટન્સને બહુ મુશ્કેલ પડશે, કારણ કે હવે જે મેચો શરૂ થશે એ મેચો બહુ જબરજસ્ત અને પ્રભાવી શરૂ થશે. એટલે એનો અર્થ એ થયો કે સામેની ટીમો પૂરેપૂરી તૈયારી સાથે મેદાન પર ઉતરે એવી મેચો થશે અને એટલા માટે બહુ જરૂરી છે કે ગુજરાત ટાઇટન્સ એ પોતાને લયમાં આવે. It's going to be interesting game. હું એમ એમ નથી માનતો કે વન સાઇડેડ ગેમ હશે ને રાજસ્થાન રોયલ્સ જીતી શકે, ના. It is a time for Gujarat Titans to bounce back. Bounce back થવાનો સમય છે એમનો. ઓફકોર્સ એ લોકો ઘર આંગણે રમે છે. ઘર આંગણાની વાત કરો તો ગુજરાત પણ ઘર આંગણે હાર્યું છે, રાજસ્થાન પણ ઘર આંગણે હારી શકે છે, તો સમીકરણો બદલાઈ શકે છે. પણ હા, કાગળ ઉપર અત્યારની મજબૂત ટીમ તમે જુઓ તો એ રાજસ્થાન છે, પણ આંકડા જુઓ તો ચાર મેચો આ બંને જણા રમ્યા છે, એમાંથી ત્રણ મેચો ગુજરાત ટાઇટન્સ જીત્યું છે, એટલે એ રીતના આંકડા એમની પાસે. Let's see what happens.
બિલકુલ. હવે વાત કરીએ કે પાંચમાંથી ત્રણ મેચો ક્યાંક હાર્યું છે ગુજરાત ટાઇટન્સ અને જે રીતે સાતમા ક્રમે ટેબલ પોઈન્ટ ઉપર એક નજર નાખીએ તો સાતમા ક્રમે છે, જ્યારે રાજસ્થાન ચારમાંથી ચાર મેચો જીતીને ટોપ ઉપર છે. એક ટીમ એવી છે કે જેનો ભૂતકાળ સારો છે અને એક ટીમ એવી છે કે જેનું વર્તમાન અત્યારે કરંટ પ્રેઝન્ટમાં સારું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. જ્યારે આ બંને ટીમો ટકરાય તો કેવા પ્રકારના સમીકરણો સામે આવશે?
સી, તમે જે કહ્યું એ વાત બહુ બિલકુલ સાચી છે કે ગયા વખતની રનર્સઅપ ટીમ છે અને એનાથી બે હજાર બાવીસમાં they the champions, એટલે ગુજરાત ટાઇટન્સની ટીમને રાઇટ ઓફ કરી દો કે સાતમા ક્રમે જ એટલે ટીમ જતી રહી એવું નથી. મને યાદ છે, મુંબઈ ઇન્ડિયન્સની ટીમ આ જ રીતે શરૂઆતની મેચો હાર્યા પછી બાઉન્સ બેક કરીને ચેમ્પિયન બની હતી. ખેર, અત્યારે કી પ્લેયર્સ ખૂટે છે ટીમમાં. હાર્દિક પંડ્યા નથી, યસ, એ મોટા મોટો લોસ છે એમને. શમી નથી, એ લોસ છે, but then every every team has got that loss. એ દરેકે દરેક ટીમ પાસે છે. ઘણી વખત હોય છે કે તમારા સ્ટાર પ્લેયર્સ નથી રમતા, તમને પાછળના ખેલાડીઓ વિજય અપાઈ જાય છે, તો you have to find a new hero, you have to find the way out.
હવે હાર્દિક નથી એટલે રડવાનો કે કોઈ સવાલ નથી, ડન is done. તો ક્યાંક ને ક્યાંક પહેલી વસ્તુ કે ગુજરાત ટાઇટન્સે જીતવાની જરૂર છે અને જેવી એક કે બે મેચો જીતશે એટલે ફરી પાછા લયમાં આવી જશે. આ ટીમ આ ટીમને લય બતાવવાની જરૂર નથી. એવું નથી કે ભાઈ ચલો ઘણા બધા વર્ષો, રાજસ્થાન રોયલ્સ તો બે હજાર આઠમાં જીત્યું હતું, ત્યાર પછી અત્યારે એનો આટલા વર્ષે એ કરવા માટે નીકળ્યા છે. Means they have won the match Shane વોર્નના સમયમાં, ત્યાર પછી એ લોકોએ નથી જીતી શક્યા. અને આ તો હજુ તાજું તાજું છે, બે બંને વર્ષ, જે બે વર્ષ એમણે પાર્ટિસિપેટ કર્યું, બંને વર્ષ they were at the top. તો ક્યાંક ગુજરાત ટાઇટન્સની ટીમ બી જોરદાર છે. તમે ક્રમ ભલે મેટર તો ચોક્કસ કરે છે, પણ એનો અર્થ એ નહીં કે એ જો ક્રમે ટીમ હોય એ ફરી ઊભી ના થઈ શકે. એટલે સવાલ એ છે કે આજે કેટલું જનૂન છે, કેવી રીતે મેચ રમે છે, કેટલું જોશ છે, એ બધી વસ્તુ. સી, જીતવા માટે તમારા એના જ ખેલાડીઓ જો હારતા હોય તો there is something drastically wrong. એ તમારા મોટિવેશનમાં, તમને મોટિવેશન કોની તરફથી મળે? કેપ્ટન તરીકે મળે, કોચ તરફ કોચ તરફથી મળે કે ટીમ તરફથી મળે? એ મોટિવેશન ક્યાંક લેકિંગ છે. ફરી એકવાર એક વિશ્વાસ જગાવવાની જરૂર છે કે ભાઈ, શુભમન ગિલ પણ એક સારો કેપ્ટન છે અને પુરવાર થાય એવું છે. Let us do it. આ let us do ઇટની જે વાત છે એ આજથી પણ શરૂ થઈ શકે છે અને આવનાર મેચોમાંથી પણ શરૂ થઈ શકે. Let's hope કે આજની મેચમાં શરૂ થાય.
બિલકુલ. હવે શરૂઆતમાં વાત કરી કે ક્યાંક બાઉન્સ બેક થવાની જરૂર છે ગુજરાત ટાઇટન્સની. જો વાત કરવામાં આવે, આખી મેચની પાંચ મેચોની ઉપર જો એનાલિસિસ કરવામાં આવે તો એક એક જનૂન જોવા નથી મળતું મેચની અંદર, એક આક્રમક જે ખેલાડીઓની અંદર જે આક્રમકતા હોય એ જોવા નથી મળતી. ગુજરાતની બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરો કે બેટિંગ ડિપાર્ટમેન્ટની વાત કરો, બંનેમાં ક્યાંક હજુ સ્ટેબલ થવાની વાત થઈ રહી છે. ખાસ કરીને જ્યારે પણ આપણે વાત કરતા હોય છે, પાવર પ્લેની વધારે ચર્ચા થતા હોય, તો પાવર પ્લેની અંદર એક પ્રોપર જો ટાઇટલ બને, પ્રોપર સ્કોર બને તો એ મહત્વનું ટીમ માટે બનતું હોય છે. પરંતુ ટોપ ઓર્ડર ગુજરાત ટાઇટન્સના ક્યાંક નિષ્ફળ જઈ રહ્યા છે. ગિલ છે, સાઈ છે, વિલિયમસન છે, વિજય શંકર છે, એક મોટું ટોટલ નથી આપી શકતા હજુ સુધી. તો એ કેટલું ટીમને આગળ જતા નડશે?
તમે એક વસ્તુ વિચાર કરો કે જ્યારે ચેમ્પિયન બની ત્યારે આજ આ જ ખેલાડીઓએ સારું ટોટલ આપ્યું છે. These are the same players. આ જ બંને ઓપનિંગ તે વખતે પણ કરતા હતા. એટલે એવું નથી કે હાર્દિક પંડ્યા તો ત્યારે ઓપનિંગ નહોતા કરતા, ત્યાં જ કરતા હતા. હવે સવાલ એ થયો છે કે શુભમન ગિલને કેપ્ટન બનાવવામાં આવ્યો છે. જ્યારે તમારો ઓપનિંગ બેટ્સમેન કેપ્ટન બને ત્યારે એની ઉપર કેપ્ટનશીપનો ભાર આવે છે. બીજું, એની વિકેટ પડતાની સાથે બીજી ટીમો તરત બેઠી થઈ જાય છે. એક વિકેટ પડે, બે વિકેટ પડે તો ફરીથી રમે રમવાનું શરૂ કરે બાકીના ખેલાડીઓ. અહીંયા આગળ કેપ્ટન પોતે જ આઉટ થાય છે. તમે જો, રોહિત શર્મા જ્યારે કેપ્ટન હતા ત્યારે શરૂઆતમાં ધનાધની કરવાની જ, એટલે એ રીતે જ રમવાનું એમ. એનું આઈડી આઈડી જે બની ગયું હતું, ભાઈ આવશે એટલે આ તો પાવર પ્લેમાં આટલા રન બનાવી જશે.
તો એ ધાક એ હોવી જોઈએ જે તમારામાં હતી પહેલાં. અત્યારે શું થયું? તો એ અત્યારે એટલા માટે થયું, ભાઈ, you become a captain. તમને એમ છે કે મારી ટીમ માટે મારે સારું ટોટલ આપવાનું છે, મારી તમે જો પર્સન્ટેજ રેશિયો કે સ્ટ્રાઇક રેટ જાળવી ના શકો તો એ ટીમને જીતાડવા માટે કોઈ રીતે પૂરતું નહીં પડે. તમારે સ્ટ્રાઇક રેટ જાળવવો જ પડશે. તમે પચીસ બોલમાં સત્યાવીસ રન કરો, it is not acceptable. આ ફોર્મેટમાં નથી. આની પહેલાં તમે સારું કરતા હતા. તો it is only the time no કે કઈ રીતના તમે કીધું એ બિલકુલ સાચું છે કે એ લોકોના જે બેટર્સ છે એ બેટર્સ પહેલાં ચાલતા હતા, અત્યારે નથી ચાલતા. હવે can Williamson છે, હવે can Williamson, હું એમ માનું છું કે એના કરતાં વધારે કોઈ યુવા ખેલાડી રમે. Can વિલિયમસનની ક્ષમતા વિશે કોઈ સવાલ ન હોઈ શકે, પણ આ પર્ટિક્યુલર આઈપીએલની અંદર તમે જુઓ કે ગયા આઈપીએલની અંદર જુઓ, મોટાભાગે ઇન્જર્ડ રહ્યા છે, કનેક્ટેડ ગેમ સાથે રહ્યા નથી. તો બની શકે કે he may not be your, તમારે કોઈ સ્પાર્ક જો ગઈકાલે રેડ્ડીએ જે રીતે રમ્યો, શશાંક સિંહ જે રીતે રમે છે, તમારામાં એક ખેલાડી એવો જોઈએ કે જે જનૂનથી રમી શકે. તો એ વસ્તુ ખાસ અગત્યની છે. અહીંયા આગળ તમારી પાસે ગિલ છે, સાઈ છે, વિલિયમસન છે, શરદ છે, વિજયશંકર. Vijay Shankar is not at all playing. તમે જુઓ એના આંકડા જુઓ, નથી. Okay, replace it, bring in somebody new. તો એક તો પહેલી વાત એ છે કે એક વિજેતા ટીમ હોય એ જ ટીમને યથાવત રાખવી એવું શક્ય નથી. ગયા વખતે જે વિજયશંકરની બધા ટીમમાં હતા ત્યારે જીતતા હતા, તો એટલે વિજયશંકરને રાખવામાં, એ that's not a right logic. હું માનું છું કે પરફોર્મન્સ બેઝ જવું જોઈએ. You have new batters છે તમારી પાસે, એને તમે લાવો. તો ક્યાંક મજબૂરી પણ છે થોડી કે ભાઈ અમુક જેમના મિલર જે ખેલાડી છે બેઝ not no fit અથવા તો આવી બધી જે બાબતો છે એવી, પણ તે છતાંય તો દરેક ટીમમાં બને છે. તો ક્યાંક ને ક્યાંક અત્યારે મુંબઈમાં સૂર્યકુમાર યાદવ આજ સુધી નહોતા રમ્યા, તો એમાં એવું કંઈ એ કરવાની જરૂર નથી. એટલે સવાલ એ છે કે એ પાંચ બેટર્સ જે પહેલાં રમતા હતા એ આજે રમે તો એટલે તરત તમારા હાથમાં મેચ આવી જશે. તમે ચેસ કરતા હોય કે તમે સેટ કરતા હોય, ટાર્ગેટ આ ટીમ સેટ કરતી હતી, આ ટીમ ચેસ કરતી હતી. તમને હાર્દિક પંડ્યાએ સેન્ચુરી મારીને જ જીતાડ્યા. તમે સેન્ચુરી મારીને તમે જીત્યા હો તો શુભમન ગિલે સેન્ચુરી મારીને જીતાડ્યા છે કે એણે સારામાં સારી રમત દાખવીને જીત્યા જીતાવ્યા છે. કહેવાનું તાત્પર્ય છે કે they are they there only. એટલે હમણાં જ થોડુંક આજે જબરજસ્ત રમવાની જરૂર છે ને રમવું પડશે, કારણ કે now the matches are slipping away. ચૌદ મેચોની તમારી આ ટુર્નામેન્ટ છે, એમાં તમે પાંચ પાંચ ત્રણ મેચો હારી ગયા છો, તો કોઈ રીતે એક્સેપ્ટેબલ નથી. તો let's see, આ વખતે જબરજસ્ત જનૂન જોવા મળે આપણને.
બિલકુલ, આપે વાત કરી શશાંકની, પંજાબના પ્લેયરની, પરંતુ ક્યાંક એવી પણ વાત હતી કે એમને લેવાના નતા અને લેવાઈ ગયા અને જે રીતેનું પરફોર્મન્સ આપી રહ્યા છે એ ગઈકાલની મેચમાં પણ જોયું, માત્ર બે રનના માર્જિનથી જે ટીમ હારી નહીં તો પંજાબ જીત જીતવાની શક્યતાઓ પૂરેપૂરી હતી. એ પરફોર્મન્સની જરૂર છે ક્યાંક અત્યારે ગુજરાત ટાઇટન્સમાં. સામે પક્ષે જ્યારે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં તમામે તમામ બેટર્સ ચાલી રહ્યા છે, બોલર્સ એટલા મજબૂત રીતે બોલિંગ કરી રહ્યા છે. યશસ્વી હજુ ફોર્મમાં નથી આવ્યા, આપે શરૂઆતમાં વાત કરી કે હજુ એમણે રમવાનું ચાલુ નથી કર્યું, પરંતુ બટલર મેચમાં સદી ફટકારી ગઈ મેચમાં, લાસ્ટ મેચમાં વાત કરીએ, સંજુ છે, રિયાન છે, એ આ તમામ આ બેટર્સ ફોર્મમાં છે, પરંતુ જે આ ટ્રાયો બની રહ્યો છે, આ એક લાઇનઅપ બની રહી છે બેટિંગની, એ કેટલી મજબૂત રાજસ્થાનને બનાવી રહી છે?
સી, પહેલી વસ્તુ તો એક થોડીક સરખામણી કરું છું એઝ હૈદરાબાદની ટીમ જોડે કે હૈદરાબાદની ટીમે સર્વાધિક સ્કોર બનાવ્યો બસો ને સિત્યોતેર, ક્લાસીન જબરજસ્ત રમ્યા, આ ને તે ને ધમાધમી બોલી ગઈ. ત્યાર પછીની મેચમાં દબડકો, એકસો સાહીઠ પાસઠમાં આ ટીમ ઓલ આઉટ થઈ ગઈ. So it's a day when you play. તમે રણનીતિ સાથે, કેવી ચોક્કસ રણનીતિ સાથે ચેન્નઈ સુપર કિંગે જીત મેળવી તમે જુઓ. એક દરેક ખેલાડીનો એક એક, દરેક બેટર માટે એક એક બોલર, તો આ વસ્તુ કરવી પડશે તમારે. તમે આટલા અનુભવી તો છો જ, એટલે તો તમે ચેમ્પિયન બન્યા છો. દરેકે દરેક ખેલાડીઓની નબળાઈઓ અને એના પ્લસ પોઈન્ટ જોવાના, તમારે એના એરિયા પણ જોવાનો, કયા એરિયામાં એના શોટ જાય છે, મીન્સ કે which is his comfort zone, એને કમ્ફર્ટ ઝોનમાંથી બહાર લાવવાનું. આ પહેલાં કરી ચૂક્યા તમે, only it's a time to redone it, redo it like. તો એ જ કરવાની જરૂર છે અત્યારે. એવું નથી કે કોઈ તમે જે નામ મોટા દીધા, યશસ્વી જયસ્વાલે એક સિઝનમાં પાંચસો પ્લસનો સ્કોર તો કર્યો છે અને જબરજસ્ત રમ્યો સેન્ચુરી સાથે. ચોસઠ કે અડસઠ બોલમાં એણે એકસો છત્રીસ કે સાડત્રીસ રન બનાવ્યા છે. ક્યાં છે યશસ્વી જયસ્વાલ આ વર્ષે? ક્યાં રન બને છે? એક પણ મેચમાં રન નથી બનાવી શક્યો, not a single match so far. તો તમારે બટલર ક્યાં રન બન્યા હતા? આ ગયા વખતે સેન્ચુરી મારી એણે ત્રણ મેચો પછી. સંજુ સેમસન ક્યાં રન બનતા હતા? હા, પછી ત્યાં ત્યાર પછી લયમાં રિયાન પરાગ. તો દરેક ટીમના બે કે ત્રણ બેટર્સ મુખ્ય બેટર્સ હોય, એની ઉપર તમે એટેક કરો, એમની નબળાઈ જાણી લો, એ પ્રમાણે તમારી બોલિંગ લાઇનઅપ એ કરો તો ચોક્કસ તમારી પાસે તો ટ્રમ્પ કાર્ડ જેવો ખેલાડી છે, રાશિદ ખાન જેવો જબરજસ્ત ખેલાડી છે તમારી પાસે, મોહિત શર્મા જેવો વિકેટ ટેકિંગ બોલર્સ છે તમારી પાસે, you can do it. અને તમારે એ શરૂઆતમાં એ બે ત્રણ વિકેટો જ લેવાની છે, પછી બાકી તો બધું એની એની જાતે એ થઈ જશે. તો ક્યાંક ને ક્યાંક આ એક જરૂરી છે કે તમે કઈ રીતે ત્યાંના બેટર્સ, તમે જે નામ દીધા એ બેટર્સ એવું નથી કે ક્યારે આઉટ નથી થયા, એ લોકો ઝીરોમાં આઉટ થયા છે, એ લોકો બોલ્ડ થયા છે, એ લોકો એ રીતના થયા. So it's a day on which a bowler or batter play, અને એ દિવસ એનો હોય તો એને કોઈ રોકી ના શકે. તો એ અહીંયા અગત્યનું છે. એક ચોક્કસ રણનીતિથી ઘણી વખત એવું હોય છે કે ભાઈ ટ્રેન્ટ બોલ્ટ આની સામે આવે તો એ ટ્રેન્ટ બોલ્ટની સામે એ તકલીફ પડે, મોહિત શર્મા આને બોલિંગ નાખે તો એને તકલીફ પડે. તો આ રીતના તમે એપ્લાય કરો, એપ્લાય કરીને તમે જીતો. સો ઓનલી the thing કે તમારું કેપ્ટનિંગ માઇન્ડ પણ વાપરવું પડશે અહીંયા. સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે કેપ્ટન છો, તમારે પણ ડિસિઝન્સ લેવાના છે, તમારે પણ ધ્યાન રાખવું પડશે, તમારે પણ રણનીતિ ઘડવી પડશે. બધી જ રણનીતિ મેનેજમેન્ટ કે એ પ્રમાણે જો તમે એક્ઝિક્યુટ કરવા જશો તો નહીં થાય.
હાર્દિક પંડ્યાનું શું હતું? He was constantly નો એના કોચ જોડે જોડાયેલો જ હતો. એ કહેતો હતો, એ એની રીતે ઇમ્પ્લિમેન્ટ કરતો હતો. Okay, do it that way. તમે કેપ્ટન છો, પણ કેપ્ટન છો એનો અર્થ એ નહીં કે તમે તમારા ડિસિઝનના કારણે ટીમ હારી જાય, કારણ કે આ કેપ્ટનશીપ કોઈ દેશની કેપ્ટનશીપ નથી કે તમારી અમરપટો લખીને આવેલી છે. રોહિત શર્મા ના જીતાડે એને કેપ્ટન તરીકે ફ્રેન્ચાઇઝીએ કાઢી મૂક્યા, એટલે કાઢી મૂક્યા ઇન the sense કે બહાર કરી દીધા અને એની જગ્યાએ બીજો કેપ્ટન રાતોરાત લાવી દીધા. એમને એવું કંઈ છે નહીં, આ કોઈ દેશના કેપ્ટન થોડા છે કોઈ જવાબ આપવાના હોય. એમને લાગે છે કે નોન પરફોર્મિંગ છે આ વ્યક્તિ, ઓકે, is gone. તો આ વસ્તુ બહુ અગત્યની છે. કેપ્ટન ભલે તમે હો, પણ અલ્ટિમેટલી તમારી ડોર બધી ઉપરવાળાના હાથમાં જ હોય છે અને એ તમારો કોચ છે, તમારી ટીમ મેનેજમેન્ટ છે, તમારું બેક ઓફિસ સ્ટાફ છે, આ બધાનું એમની અંદર યોગદાન હોય છે. તો you have to just go and see, કોઈ પણ એફર્ટ્સ છે એને ઇન્ડિવિડ્યુઅલ ના ચાલે, it has to be combined efforts. Combined efforts હોય તો તમે જીતે. ટીમ સ્પિરિટ જોઈએ, એ ટીમ સ્પિરિટ જગાવવાની જરૂર છે, that's it.
બિલકુલ ટીમ સ્પિરિટની જરૂર છે, પરંતુ આપ એક ટ્રમ્પ કાર્ડની વાત કરી, રાશિદ ખાનની વાત કરી, પરંતુ રાશિદ ખાનની પાંચ મેચોનું જો સરેરાશ જોઈએ તો પાંચ વિકેટો લીધી છે રાશિદ ખાને. ક્યાંક હજુ ચાલી નથી રહ્યા, હજુ ઝઝૂમી રહ્યા છે બોલિંગની સામે. આપે શરૂઆતમાં વાત કરી કે કેચો ડ્રોપ થઈ રહ્યા છે અને લખનૌ સામેની મેચમાં જોયું કે મેચ ઇઝી હતી, જીતી શકાય એવું જ હતું ગુજરાત માટે, કોઈ એટલો મોટો ટાર્ગેટ હતો નહીં, પરંતુ કેચ જે જે ડ્રોપ થયા, જે હાથમાં કેચ હતા એ ડ્રોપ થયા, એટલે ક્યાંક આ વસ્તુની જરૂર છે, હજુ બાઉન્સ બેક થવાની જરૂર છે.
See
પ્લેયરો હજુ લયમાં નથી આવી રહ્યા, એ કેટલું ટીમને નુકસાનકારક બનશે? અને અન્ય જો બોલર્સની વાત કરીએ રાશિદ ખાન સિવાય તો કેવા બોલર્સ?
સી બેઝિકલી મેં તમને કહ્યું કે મોહમ્મદ શમી સિવાયના બધા જ બોલર્સ એના એ જ છે, એટલે એવું કંઈ નવું તો કંઈ આવ્યું નથી. આમની પાસે જે દુબે છે કે આ સોરી ઉમેશ યાદવ છે, આ સ્પેન્સર જોન્સન છે, મોહિત શર્મા છે, Noor Ahmad is doing well. Noor અહેમદના આવ્યા પછી સારામાં સારું Darshan Nalkande is bowling well. તો તમારી પાસે બોલર્સ તો એના જ છે, ખાલી તમારી પાસે મોહમ્મદ શમી અત્યારે નથી, એની જગ્યાએ તમને શું કે ને ઉમેશ યાદવ છે તમારી પાસે. તો there is only one change, એટલે એના ચેન્જથી કોઈ એ કરવાની જરૂર. હા, ટીમમાં જે જરૂર છે એ સી, રાશિદ ખાન વિકેટ નથી લેતો, કેમ નથી લેતો? No, that's a big thing. આજે દરેકે દરેક ખેલાડીનું માન હોય, સન્માન હોય, એની જે વેલ્યુ હોય એ બધી મળવી જોઈએ. તમારે તમારા તમારા ખેલાડી સારું રમશે તો તમે છો. You have to do that, you have to ensure કે તમારા ખેલાડીઓ ફોર્મમાં આવે, કે તમે એની સાથે જ એવું લાગવું જોઈએ. તમે એના કોમ્પિટ કરતા એવું લાગવાની જરૂર નથી. બની શકે કે એમ વિચારતો હોય કે ભાઈ હું કેપ્ટન બનત, એના બદલે શુભમન ગિલને બનાવ્યો, પોસિબલ છે. કોઈ ખરાબ લાગ્યું હોય, કોઈ ખોટું લાગ્યું, પણ તમારે લઈને તો સાથે ચાલવા જ પડશે. તો તમારો ટ્રમ્પ કાર્ડ છે, તમારે જીતવું હોય તો એ તમારી સાથે જ હોય છે. એના ઈગો ઉપર કંઈ પ્રોબ્લેમ હોય કે એનો બીજી રીતે કંઈ પ્રોબ્લેમ હોય તો okay, you have to temper it out and do it. તો સવાલ એ છે કે તમે લોકોની સાથે કેટલું ટીમ મેનેજમેન્ટની સાથે તમે મળો છો એ અગત્યનું છે.
બિલકુલ, જ્યારે રાજસ્થાનની બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો બટલર છે, બર્ગર છે, ચહલ છે, અશ્વિન છે અને બોલ્ટ તો જે રીતે બોલિંગ કરી રહ્યા છે, અદ્ભુત બોલિંગ કરી રહ્યા છે. આવેશ ખાન છે. કેટલી મજબૂત રાજસ્થાનની બોલિંગ લાઇનઅપ થઈ રહી છે?
See, Rajasthan is a good bowling unit basically, કારણ કે એની અંદર જે ચહલ અને અશ્વિન, આ બંને બહુ જ અનુભવી ખેલાડી છે. ટ્રેન્ટ બોલ્ટ અને Burger, they are the fastest અને ટ્રેન્ટ બોલ્ટ જે રીતે આટલો અનુભવ છે એની પાસે, he is also doing a very good job. એટલે ત્યાં આગળ તમારી પાસે બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ એક મજબૂત છે, બેટિંગ ડિપાર્ટમેન્ટ પણ મજબૂત છે, કેપ્ટનશીપ પણ મજબૂત છે. સી, સંજુ સેમસન એકદમ, એને કોઈ કેપ્ટનશીપનું એ જ નથી. He is so free, so you know caring to everybody. તો એ રીતનું વ્યક્તિત્વ તમારે બનાવવું પડશે. તો હું માનું છું કે એનું જ તમે ગુજરાતની બોલિંગની વાત કરી એ પ્રમાણે જોવા જઈએ તો યસ, આપણે એમ કહી શકીએ કે ટ્રેન્ટ બોલ્ટની બોલિંગ સારી છે, પણ આ ખેલાડીઓને ભૂતકાળમાં માર નથી પડ્યો એવું નથી. આ બોલરો સામે રન ના બને એવું નથી બન્યું, બન્યા છે. ઘણી ટીમો જીતે, નહીંતર રાજસ્થાન દર વખતે ચેમ્પિયન ના બની હોત. પણ હા, બધાની સાથે લઈને ચાલવાની જે વાત છે, એ કમ્બાઇન્ડ એક ટીમ સ્પિરિટ જે છે એ યુનિટ બનાવવાની જરૂર છે. એ ક્યાંક ગુજરાત ટાઇટન્સમાં ખૂટી રહ્યું છે. યસ, રાજસ્થાનની ટીમ બેલ બેટિંગ અને બોલિંગ બંનેમાં સારી છે. They have that ability to win the I P L. પણ એવું કંઈ નથી કે એ આઈપીએલ જીતે એવી ટીમો એટલે બીજી કોઈ ટીમો રમવાનું છોડી દે. The battle has to go on
બિલકુલ, પરંતુ પોઈન્ટ ટેબલ ઉપર નજર કરીએ કે ગુજરાત માટે આમ આજની મેચની મહત્વતા ઉપર એક નજર કરીએ તો કેટલું જરૂરી ગુજરાત માટે આજની મેચનું જીતવું અને સાથે સાથે પોઈન્ટ ટેબલ ઉપર આપને શું લાગે છે, કેટલા મોટા ચેન્જીસ આવશે? કારણ કે જે રીતે સીએસકે અને કેકેઆર વચ્ચેની મેચ હતી, પોઈન્ટ ટેબલ ઉપર એવા કોઈ ચેન્જીસ નથી આવ્યા.
because they are they they are at very nice place you know they they are not at the down. અહીંયા આગળ બહુ જરૂરી છે કે પહેલાં તો ગુજરાત ટાઇટન્સ નેગેટિવ રન રેટમાં છે. પહેલાં તો જીત મેળવવી છે. જીત મેળવીને તમારે પોઝિટિવ નેટ રન રેટ કરવો છે, કારણ કે તમારા બે પોઈન્ટ્સ વધશે અને તમે ઉપર જશો તો ઉપર પોઝિટિવ નેટ રન રેટવાળી ટીમો પડેલી છે. તો તમારે સૌથી પહેલું કામ છે કે મોટા માર્જિનથી જીત મેળવવી. આ મોટા માર્જિનથી જીત મેળવવી માટે તમારે રણનીતિ બનાવવી પડશે અને એન્શ્યોર કરવું પડશે કે તમે પચાસ રન કરવાનો તો જે ભૂલ અહીંયા કરી હતી, ઓગણીસ ઓવર સુધી મેચને ખેંચી હતી જે રીતે, આ એ મેચને જે રીતે ખેંચી હતી એવું કરવાની જરૂર નથી. જો તમારાથી પંદર ઓવર્સમાં રન થતા હોય તો પંદર ઓવર્સમાં રન કરો, તમારો નેટ રન રેટ સુધારો. આ બધા તો બેઝિક્સ છે. હવે તે છતાં પણ જો ગુજરાત ટાઇટન્સ મીન્સ એકદમ નાનું ટોટલ ચેઝ કરવાનું, તે છતાં એ લોકો ઓગણીસ પોઈન્ટ એક ઓવર સુધી લઈ ગયા, તો હું માનું છું કે એ એના કરતાં એક સારી બેટિંગ કરીને એક સારો રન રેટ બનાવવાની કોશિશ કરવી જોઈએ.
બિલકુલ દર્શક મિત્રો, જરૂરી છે એક તો બાઉન્સ બેક થવાની ગુજરાત ટાઇટન્સ માટે, એક સ્પિરિટ લાવવાની અને જે રીતે ખેલાડીઓ લયમાં નથી, એ ખેલાડીઓ લયમાં આવે એવી આશા આપણે વ્યક્ત કરીએ છીએ. અને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે ટાઇટલ ટોટલ જો નાનું હોય તો એને વધારે સ્પીડમાં પતાવવાની એક કોશિશ કરવી જોઈએ કે ના સ્લોલી સ્લોલી ડિફેન્સ કરી કરીને ગેમને પતાવી. ખેર, આશા રાખીએ અશોકભાઈ, કારણ કે ગુજરાતમાં આપણે છીએ અને ગુજરાત ટાઇટન્સ માટે અત્યારે આજે ચર્ચા કરીએ અને ગુજરાત ટાઇટન્સ જીતે, ફરીથી એ લયમાં આવે એવી આશા તો આપણે વ્યક્ત કરીએ છીએ. પરંતુ આપ જોડાયા અમારી સાથે, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો Playground the sport show. નમસ્કાર.